ગીર સોમનાથથી સમાચાર મળ્યા છે કે જિલ્લાના ગીરગઢડાના પડાપાદર ગામમાંથી મોટી માત્રામાં દેશી દારૂ ઝડપાતા દારૂબંધી કાયદાના અમલ પર ફરી એકવાર સવાલ ઊભા થયા છે. જિલ્લા એલસીબી બ્રાન્ચ અને ગીરગઢડા પોલીસ દ્વારા અલગ અલગ સ્થળોએ દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં એલસીબીના પીઆઈ અને ટીમે ઉદય દેવરાનીની વાડીમાંથી 123 પેટી વિદેશી દારૂ જપ્ત કર્યો હતો, જેની કિંમત લગભગ રૂપિયા 5.90 લાખ જેટલી છે. પોલીસે એક આરોપી ઉદય દેવરાનીને ધરપકડ પણ કરી છે અને બીજી તરફ પીએસઆઈ VN મોરવાડિયાની આગેવાનીમાં ડી સ્ટાફે પણ રાહુલ ભીમા ગોહિલની જમીન પરથી રૂપિયા 1 લાખનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. આ દારૂ 1008 નંગ 180 ml બોટલમાં હતો, જ્યારે આરોપી રાહુલ ગોહિલ હાલ ફરાર થયો છે. હવે પોલીસે દારૂનો જથ્થો ક્યાંથી આવ્યો અને પાછળ કોણ છે તેની તપાસ પણ શરૂ કરી દીધી છે. ઉદય દેવરાનીની વાડીમાંથી 123 પેટી દારૂ મળી આવ્યો છે અને એલસીબી અને સ્થાનિક પોલીસની સંયુક્ત કાર્યવાહી ચાલી રહી છે. ગીરગઢડાના પડાપાદરામાં વિદેશી દારૂ મળી આવતા ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. ગીરગઢડાના પડાપાદરામાં વિદેશી દારૂ મળ્યો છે અને 7 લાખનો વિદેશી દારૂ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવ્યો છે. ત્યારે ઉદય દેવરાનીની વાડીમાંથી 123 કિલો દારૂ મળી આવ્યો છે. એલસીબી અને સ્થાનિક પોલીસની સંયુક્ત કાર્યવાહી અત્યારે ચાલી રહી છે અને ગીરગઢડાના પડાપાદરામાં વિદેશી દારૂ ઝડપાયો છે. ગીરગઢડાના પડાપાદરામાં વિદેશી દારૂ ઝડપાતા પોલીસ ત્યાં દોડી ગઈ છે અને 7 લાખનો વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો છે. ત્યારે ઉદય દેવરાનીની વાડીમાંથી 123 પેટી દારૂ મળ્યો છે અને એલસીબી અને સ્થાનિક પોલીસની સંયુક્ત કાર્યવાહી અત્યારે હાથ ધરવામાં આવી છે. ગીરગઢડાના પડાપાદરામાંથી આ સમાચાર મળ્યા છે કે વિદેશી દારૂ ત્યાં ઝડપાઈ લીધો છે. ગીરગઢડાના પડાપાદરા ગામમાં વિદેશી દારૂ ઝડપાતા 7 લાખનો વિદેશી દારૂ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવ્યો છે અને ઉદય દેવરાનીની વાડીમાંથી 123 પેટી દારૂ મળી આવ્યો છે અને એલસીબી અને સ્થાનિક પોલીસની સંયુક્ત કાર્યવાહી આ બાબતે ચાલી રહી છે.